મૂર્તિ, આ ગ્રંથ એવો છે કે આ બધા જ સાથે વાત કરે. બોલે મહારાજ કઈ રીતે વાત કરે, જરા અમને વાત કરાવો તો. જીવનની અંદર જ્યારે પણ એવો સમય આવે કે કાંઈ રસ્તો ન દેખાતો હોય, ત્યારે એકવાર આના શરણે જાજો, એકવાર આ ગ્રંથ ખોલજો. આ ગ્રંથ ખોલશો એટલે બે પાના હોય, એક આ બાજુ અને એક આ બાજુ. ધ્યાનથી વાંચજો, તમારા સવાલનો જવાબ મળી જશે, મળી જશે અને મળી જશે. મેં હમણાં જ કીધું કે એકનો એક શબ્દ ત્રણ વખત, એનો મતલબ એમ કે ડેમ શ્યોર, ડેફિનેટલી, પાક્કું. પણ એના માટે આ ગ્રંથ ઘરમાં હોવો જોઈએ. જ્યારે જરૂર પડે ને પછી આપણે લેવા જઈએ, ફોન કરીએ કે ભાઈ જરા તારો આપજે, ઓલા કથામાં મહારાજ નહોતા કહેતા કે આમાંથી આપણને જવાબ મળી જશે, તું ગ્રંથ લઈને ફટાફટ ઘરે આવતો, આપણે એક સવાલ છે. એમ જવાબ ન મળે વાલા. આ ગૂગલ નથી. ગૂગલ જાણકારી આપશે, આ તો તમને જ્ઞાન આપશે. અને જાણકારીમાં અને જ્ઞાનમાં બહુ જ ફરક છે. જાણકારી અત્યારે તમે જાણી લીધું એટલે ત્યાં તમારું ચેપ્ટર પૂરું થયું, પણ એકવાર જો જ્ઞાન થઈ જશે જીવનમાં તો વાલા બેડો પાર થઈ જશે, આવું નહીં પડે સંસારમાં. જે ચાવી ભૂલી ગયા છે ને એ આ જ્ઞાન છે.